એનું ભમે છે મોત. આજ ઘુમલી પતિ ભાણ જેઠવાનું ધણવારી હું આવું છું. આજ ઘુમલી પતિ ભાણ જેઠવાનું ધણવારી હું આવું છું. હવે હું જોઉં છું કે ઘુમલી પતિ ભાણ જેઠવો અને તેનો ભાણેજ માંગણો જરૂર ગાય માતાની વારે આવશે. જ્યારે તે ગાય માતાની વારે આવશે ત્યારે અમે અમારું વેર સમાપ્ત કરીશું.
બરાબર છે સાથીદાર, કોની તાકાત છે આપણી સામે નજર પણ કરી શકે.
ધિક્કાર છે, હજારો વાર તને ધિક્કાર છે બાલ ચાવડા. આજ મારું ગૌધણ વારીને જાય છે. જો તારે જીવવાની ઈચ્છા હોય તો તારા હથિયાર મારા શરણોમાં મૂકી દે અને અહીંથી ચાલ્યો જા.
અરે ઘુમલીના ધણી, તારે જીવવાની ઈચ્છા હોય તો અહીંથી ચાલ્યો જા, ધણ તો હું વાળીને જ જઈશ.
અરે થૂકે ઉડાડું પહાડ અભિમાન મારું છે, થૂકે ઉડાડું પહાડ અભિમાન મારું છે, કેની તાકાત છે આ મેદાન પણ મારું છે.
પાટું મારું પાતાળમાં, પાટું મારું પાતાળમાં, ધરતી ઉઠશે ધણધણી, ખેલાશે રણ સંગ્રામ ત્યારે તલવાર ઉઠશે ખણખણી.
તો આવ મેદાનમાં.
થઈ જા હોશિયાર.
અરે આ મારા ભાણેજને કોને જગાડ્યો?
સબુર મામા, મને મારી વીરતાએ જગાડ્યો છે. મામા, આ દુશ્મન તમારો નહીં, દુશ્મન મારો છે મામા.
અરે ભાણેજ, આ કાલાવડનો કાઠી બાલ ચાવડો દગાખોર છે, માટે અહીંથી ચાલ્યો જા.
મામા, વાતુની વેળા કરો માં, વાતુની વેળા કરશો તો બાયલ ફાવી જશે. ગાય માતાને એક બાજુ લઈ ઉભા રહ્યો, હમણાં જ બાયલને પૂરો કરો.
નહીં ભાણેજ, હજુ એકવાર કહું છું કે તું અહીંથી ચાલ્યો જા.
મામા, આગળ તમે ઊભા ન રહ્યો તો તમારા ભાણેજ માંગણા વરાના સોગંદ છે.
સોગંદ દીધા એટલે જ આવશું, સોગંદ દીધા એટલે જ આવશું, પણ જતા જતા એટલું કહેતો જાઉં છું કે કાલાવડનો કાઠી બાલ ચાવડો દગાખોર છે, માટે ચેતીને યુદ્ધ કરજે. તો લ્યો જય સુરત દાદા.
જય સુરત દાદા. આવ નીચ બાયલ, જવાનીનું લોહી જો ઉછાળા મારતું હોય તો ડુંગરા ખેતરા ખેડાય, આમ પશુનો સહારો લઈ વીરની વસૂલાત ન કરાય.
આવ માંગણા આવ, તારી જ રાહ જોતો હતો.
થઈ જા હોશિયાર, આજે મારા બાપની હત્યાનો બદલો તને મારીને આજે સ્થળ ઉપર લેવો છે.
અરે અરે જાણ્યા નથી જનુનીએ, જાણ્યા નથી જનુનીએ કોઈ વીરલા એવા, એકવાર નિહાળી લે બાયલ ના હાથ છે કેવા.
અરે જંગલ ઉખેડું જડમૂળથી, જંગલ ઉખેડું જડમૂળથી, તું તો નાનકડું બીજ છે, આ તો વાળા દરબાર છે, તેની સામે તું ચૂ ચીજ છે.
અરે બકવાસ કરતી જીભ, બકવાસ કરતી જીભ એક જ ઝાટકે તૂટી જશે, થપ્પડ પડશે દાબા હાથની તો બત્રીસ બાર નીકળી જશે.
પાટું મારું પાતાળમાં, પાટું મારું પાતાળમાં, ધરતી ઉઠે દણદણી, ખેલાશે રણસંગ્રામ ત્યારે તલવાર ઉઠશે ખણખણી.
અરે બકવાસ કરમાં બાયલા, બકવાસ કરમાં બાયલા, ફોકટ શીખને ફૂલાય છે, રુધિર તારું ચાખવા મારી શમશેર અધીરી થાય છે.
તો થઈ જા હોશિયાર.
હોશિયાર.
લેતો જા માંગણા, લેતો જા.
દગો પાછળથી દગો કરનાર નીચ બાયલ, હું પણ તને જીવતો નહીં મેલું. લે લેતો જા. દગો મામા, દગો મામા, દગો મામા.
નહીં ભાણેજ, મેં તને પેલા કીધું તું ભાણેજ કે કાલવણનો કાઠી બાલ ચાવડો દગાખોર છે ભાણેજ, પણ તું મારી વાત સમજ્યો નહીં ભાણેજ. હવે તારી માતાને શું જવાબ આપીશ ભાણેજ, શું જવાબ આપીશ?
મામા, મામા, મારી માતાને કહેજો મામા, મારા બાપના મારતલ કાલાવડના કાઠી બાયલને મારા હાથે જ મેં પૂરો કર્યો છે મામા. મામા, એટલું મારી માને કહેજો મામા.
અરે ભાણેજ, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ ભાણેજ.
પણ બાયલ તારી બરસી મામા,
નહીં ભાણેજ.
આજ લીધાઈ વાળાના પ્રાણ, પણ રાધે એ રાધે કૃષ્ણ કેમ બોલું, અરે મારે પદ્મા રે પ્યાર.
અરે આ છે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે, એમાં પદ્મા જેવું મેં ક્યાંય નામ સાંભળ્યું નથી. માટે ભાણેજ, આ પદ્મા કોણ છે ભાણેજ, આ પદ્મા કોણ છે?
મામા, આજ મર્યાદા મેલીને વાત કરું છું મામા. પાટણના નગર શેઠની પદ્માવતી મામા, એને મેં મારા બાપનો બોલ દીધો છે મામા. મારી પદ્માને આટલો સંદેશો આપજો મામા.
કહે મારા જોબનવંતા, આજ તારો સેલો સંદેશો તારી પદ્માવતીને જરૂર પહોંચાડીશ. કહે કે તારી સેલી ઈચ્છા હું છે માણે ભાણેજ?
મામા, મારી પદ્માને કેજો તમે જા જા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા મામા.
નહીં ભાણેજ, ખોટો કલ્પાત મેલી દે ભાણેજ. ધન્યવાદ.
છે તારી માતાને, ધન્યવાદ છે તારા પિતાને કે તારા માતાના કુખે આવા દીકરાને જન્મ આપ્યો. ધન્યવાદ છે ભાણેજ, હજારો વાર તને ધન્યવાદ છે.
એ મામા મારા મામા મને જોશે નહીં તો રોહે ઉદાર, અધૂરી રહી મારી પ્રીતળી રે મારા
નહીં ભાણેજ, પણ ખેતર ખેતર હોય તો અમે ખેડીએ
મામા.
અને ઓલા ડુંગરાના ખેડા જાય, પણ કાગળ કાગળ હોય તો અમે વાસીએ અને તારા કર્મ વાયસા ન જાય ભાણેજ. ધન્યવાદ છે તારી પ્રીતને, ધન્યવાદ છે ભાણેજ, હજારો વાર તને ધન્યવાદ છે. માટે કલ્પાંત બંધ કરી દે ભાણેજ. આજે કાર્મેટ પથ્થર પણ પીગળી જાય છે ભાણેજ, આજ કાર્મેટ પથ્થર પીગળી જાય છે, કલ્પાંત બંધ કરી દે ભાણેજ.
પણ મેળીએ મલક તું એક મુખડું,
નહીં ભાણેજ,
એની હાથે વિજય વર્મા. પણ જોતા એ જોતા વાલમની વાટડી, અરે એની નજરે નો આવે યશવાર મામા.
જાણું છું ભાણેજ, જાણું છું આજ તારી પિતળી અધૂરી રહી ગઈ છે, જાણું છું ભાણેજ. પણ આ વિધાતાના વિધાન છે, એમાં આપના કારા માથારા માનવીનું કાંઈ ન ચાલે ભાણેજ. આજ ગાયુની વારે સડતા તું કામ આવી ગયો ભાણેજ. આજ તારી કીર્તિ યુગો યુગો રહે ભાણેજ. માટે કલ્પાંત મેલી દે ભાણેજ, કલ્પાંત મેલી દે.
એ મામા મારા
નહીં ભાણેજ,
પદ્માએ માયનો મને ભવે ભવનો ભરથાર રે, પદ્માએ માયનો મને હવે ભવનો ભરતાર, આજથી ને રેવું એને એકલું રે મારા.
અરે ભાણેજ, તે આજ વાડા કુળનું નામ ઉજળું કર્યું છે ભાણેજ. ધન્યવાદ છે તને, હજારો વાર ધન્યવાદ છે, ધન્યવાદ છે. વણિકની દીકરી આજ પદ્માવતીને ધન્યવાદ છે, હજારો વાર ધન્યવાદ છે. માટે ભાણેજ ખોટો કલ્પાંત મેલી દે, આજ તારા મામા સહન નથી કરતા. હવે મારી બેનને શું જવાબ આપીશ? હે કુદરત, મને જવાબ આપ હે કુદરત.
પણ પદ્માએ ચોપાટ પાથરી, આજ ખેલવાય પ્રીતુ ના ખેલ. પણ માંગડો એ માંગડો ખેલે રણ મેદાનમાં, આજ જીવન મરણ ના ખેલ મામા.
નહીં ભાણેજ, આજ કારમીટ પાણા પથ્થર આજ પીંગલીને ભૂકો થઈ ગયા ભાણેજ. હવે ખોટો કલ્પાંત મેલી દે ભાણેજ, હવે ખોટો કલ્પાંત મેલી દે. ધન્યવાદ છે, હજારો વાર તને ધન્યવાદ છે ભાણેજ. આજ ધન્યવાદ છે વણિકની દીકરીને કે યુગો યુગો તમારી પ્રેમ કહાની અમર રહે ભાણેજ, પ્રેમ કહાની અમર રહે.
મામા. પણ પદ્મા તારો પ્રીતમ આજ હિરણની હદ મારીઓ, પણ તને જાજા મામા
હા ભાણેજ.
એ જાજા કરું જુહાર, એમ મરતાય બોલો માંગણો પાણી મામા, પાણી મામા, પાણી મામા.
જસમત, હિરણ નંદીના પાણી લાવો ભાઈ. આજ મારા જોબન વંતા મારા ભાણેજને મારા હાથથી પાણી પાવો. અરે આસુ, આજ પાણીનો પીનારો કાયમના માટે ચાલ્યો ગયો. હવે તારી માતાને શું જવાબ આપીશ ભાણેજ? તારી માતાને શું જવાબ આપીશ?
કારણ કે તારી માતા કહે છે કે હે ભાઈ, આજ તારો એકનો એક ભાણેજ તું સાચવી ન શક્યો. ધિકાર છે, હજારો વાર ધિકાર છે. માટે ભાણેજ, લાવ તારો સેલો સંદેશો તારી પદ્માવતીને પોસાડું, અને જે વડલા નીચે મરાણો એ જ વડલા નીચે તારા પાડિયા ઊભા કરું. ભાણેજ, ભાણેજ, જે વડલા નીચે મરાણો એ જ વડલા નીચે તારા પાડિયા ઊભા કરું. ભાણેજ, તારા પાડિયા ઊભા કરું.